નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તમારો પ્રિય મિત્ર હરેશ શિયાળ. હરેશ શિયાળ બ્લોગમાં અને મહુવા માર્કેટિંગ યાર્ડમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આવી ગયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ કાંદાની હરાજીમાં. દેવળિયા ખાતે લાલ કાંદાની હરાજી શરૂ છે મિત્રો. 25 નંબરથી લઈને 43 નંબર સુધી હરાજી ચાલવાની છે મિત્રો. આજની આવકની વાત કરું તો 43,000 ઠેલાની મિત્રો લાલ કાંદાની આવક છે મિત્રો. અને પડતરની વાત કરું તો 15થી 20,000 ઠેલા પડતર લાલ કાંદા છે. એટલે મિત્રો 43 20 63,000 ઠેલા જેવી આવક છે મિત્રો. આજે લાલ કાંદાની આવક 20/1/2026ને મિત્રો લાલ કાંદાની આવક બંધ કરેલ છે મિત્રો. ક્યાં સુધી બંધ છે એ નક્કી નથી. જેવી જાહેરાત થાય તેવો તમને મિત્રો સંદેશો હું આપી દઈશ. એ સંદેશો મળે એ પહેલાં તમને ન મળે તો મિત્રો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આજની તારીખની વાત કરું તો 20/1/2026ને મિત્રો મંગળવાર. આજની લાલ કાંદાની આવક 43,000 ઠેલાની છે મિત્રો. તો ચાલો જઈએ આપણે હરાજીમાં, શું ભાવ થાય તો તમને લાઈવ બતાવવા માટે વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો.
250, 252, 55, 60, 70, 65, 68, 69, 75, 275 બોલું, 76, 678, 79, 82, 85, 285, 285, 86, 86, 86, 88, 88, 88, 89, 90, 89 રૂપિયા, 90, 91, 92, 91 રૂપિયા, 292, 92, 93, 94, 294, 95, 96, 97, 98, 99, 200, 300, 300 રૂપિયા, એક,
હલો ભાઈ સાહેબ. 86, 88. હલો ભાઈ, સારું છે.
ઉપર રમકડા છે, બંધ મોટું છે ભાઈ.
બે. આમાં તમારે કોણ બોલે એ જોવાનું હોય.
હા સાહેબ ને બધી નજર, સાહેબ તમારે ખાલી નજર જ રાખવાની.
તમારે એ જોવાનું હોય, પછી માલ ને વખાણ જ ન કરવા પડે.
અમારા પાડોશી
અમારા મોઢે લઈ લેવા પડે એટલે 302 રૂપિયા, બે બોલવું ભાઈ કોઈને, બે ત્રણ હર રાજ.
આ જોવો તમે, માલ આ જોવો.
મિત્રો 302 રૂપિયા મિત્રો, જોઈ શકો છો તમે જોવો 302 રૂપિયા. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. સાઈઝ બંધ બોર્ડરનો માલ છે મિત્રો. તમે જુઓ સુપર બંધ મોટો છે મિત્રો. 302 રૂપિયા.
75, 200 રૂપિયા, 275, 72, 78, 79, 82, 85, 90, 90 રૂપિયા, 290 બોલો, 91, 92, 93, 94, 95, 96, 300, 999, 300 રૂપિયા, એક, એક રૂપિયો, 2, 3, 4, 304 બોલવું ભાઈ, 5, 5 રૂપિયા, 6, 7, 7 રૂપિયા, 307 બોલવું ભાઈ
मीडियम माल हो ना, गोल का मीडियम तो भी 13.5, 14. मोटा है नहीं नहीं, मोटा माल तो बनानी पड़ेगी रेडी. नहीं सर, जाली आ रही है.
લાવો ભાઈ, એક જણ લાવો.
કોઈને, 7, ત્રણ વાર મનોહર. હાલો આગળ લે.
307 છે ભાઈ.
307 રૂપિયા મિત્રો.
હવે વાહે જા.
307 મિત્રો.
કેમ ગયા?
મહુવા માર્કેટિંગ યાર્ડ 307 રૂપિયા જોઈ શકો છો.
307 આપી દઉં ને?
બેતડા
આપી દો ભાઈ.
307 રૂપિયા.
90 બોલવું ભાઈ કોઈને, 290, 91, 92 રૂપિયા, 99 રૂપિયા, 299 ભાઈ, 300, 300 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 9, 9, 10, 10, 11, 11 રૂપિયા, 300, 12, 13, 14, 314 બોલો, 15, 15 થઈ ગયા ભાઈ, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 321, 22, 22 રૂપિયા, 322 બોલો, 23, 23, ત્રણ વાર ક્વોલિટી મિત્રો.
15 16.
મિત્રો, સુપર ક્વોલિટી છે મિત્રો. આજનો ઊંચો ભાવ છે 323 રૂપિયા મિત્રો, જોઈ શકો છો 323 રૂપિયા મિત્રો. મહુવા માર્કેટિંગ યાર્ડ 323 રૂપિયા. બંધ મોઢાનો માલ છે મિત્રો, સાઇઝ પણ સારી છે, 323 રૂપિયા.
19 19 19 એના 19 ત્રણ વાર સંતુ. ચાલો આગળ.
119 રૂપિયા મિત્રો, આ ડુંગળીના ભાવ 119 રૂપિયા. ઉગો છે, તમે જોઈ શકો છો, આમાં લાગત ઉગો જ છે. 119 રૂપિયા, 119.
300 300 રૂપિયા એક એક રૂપિયો 300 5 5 6 7 8 11 12 12 રૂપિયા 312 બોલવું ભાઈ કોઈને. 13 13 રૂપિયા 313 બોલવું ભાઈ કોઈને. 314 15 16 17 18 19 18 રૂપિયા 318 ત્રણ
મિત્રો, 318 રૂપિયા ડુંગળીના ભાવ છે. તમે સાઇઝ જુઓ, સુપર સાઇઝ છે મિત્રો. 318 રૂપિયા વેચાણ છે મિત્રો આ વકલ. મહુવા માર્કેટિંગ યાર્ડ 318 રૂપિયા.
3 4 5 5 રૂપિયા 300 6 7 8 9 10 11 12 13 14 14 રૂપિયા 315 15 રૂપિયા 315 બોલો 316 16 રૂપિયા 316.
તો મિત્રો, આ વકલના 316 રૂપિયા છે મિત્રો. આજે બજાર સારી હોય એવું લાગે છે, બધું લાગત 300 ઉપર થાય છે મિત્રો. 316 રૂપિયા જોઈ શકો છો, આ વકલના 316 રૂપિયા.
250
ખાલી થવા દો, ખાલી ખાલી.
51 51 રૂપિયા 251 બોલવું ભાઈ કોઈ 52 55 60 70 72 75 80 82 85 86 90 90 રૂપિયા 200 90 390 92 92 92 95 95 રૂપિયા 295 97 98 98 રૂપિયા 295 300 1 1 રૂપિયા 301 બોલો 2 3 4 5 5 રૂપિયા 6 6 રૂપિયા 7 7 8 8 9 9 રૂપિયા 309 બોલો 309 ક્યાં ભાઈ?
એ મનીષ અહીંયા આવી આય. જાવ ટેલી હવે. ટોપ છે, ટોપ છે, ટોપ માં છે. માલે ને માલે ટોપ છે. આગળ રાખો, આગળ રાખો.
10 10 રૂપિયા 310 ત્રણ વાર રાજ. હાલો આગળ.
310 રાજ.
310 રૂપિયા મિત્રો, જોઈ શકો છો, આ વકલના 310 રૂપિયા ભાવ છે મિત્રો, 310 રૂપિયા.
રાહુલભાઈ
40 42 44 48 48 રૂપિયા 49 50 50 રૂપિયા 250 ત્રણ વાર એમ હાલો આગળ.
250 લખજો. હાલો ભાઈ,
250.
250 રૂપિયા મિત્રો આ વકલના ભાવ છે મિત્રો, તમે જોઈ શકો છો 250 રૂપિયા. કલર કંઈક આવો છે મિત્રો, 250 રૂપિયા. સાઇઝ મીડિયમ છે, મીડિયમ સાઇઝ 250 રૂપિયા.
એક એક રૂપિયો 301 ભાઈ કોઈને 2 2 3 4 5 6 6 રૂપિયા 306 બોલો 7 7 8 9 10, 10 રૂપિયા 311, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા 317, 17 રૂપિયા 318, 18 રૂપિયા 318 બોલો, 19, 21, 321 રૂપિયા, 21, 22, 22 રૂપિયા, 23, 24, 24 રૂપિયા 324 બોલું ભાઈ, 25, 25 રૂપિયા 325, 26, 26, 27, 327 બોલો, 27, 28, 28 રૂપિયા 328.
તો મિત્રો, આ વકલના 328 રૂપિયા ભાવ છે મિત્રો. જોઈ શકો છો, કલર એક ધારો સુપર કલર છે, સાઇઝ મોટી છે મિત્રો. 328 રૂપિયા. બમ્પર ગોળા છે મિત્રો, જોઈ શકો છો. તમને સાઇઝ બતાવું તો આ સાઇઝ છે મિત્રો, 328 રૂપિયા.
7, 8, 8, 5, 7, 72, 75, 72, 78, 88, 80, 82, 85, 86, 90, 97, 97 રૂપિયા, 97, 98, 98, 98 રૂપિયા, 98, 99, 201, 2, 4, 6, 6 રૂપિયા, 206, 6 રૂપિયા, 7, 8, 9, 10, 11, 12, 15, 15 રૂપિયા, 215 ને ત્રણ વાર ચાલ, 215 રૂપિયા.
સંજયભાઈ, કેમ કરવું? બોલે.
215 રૂપિયા મિત્રો આ ડુંગળીના ભાવ છે મિત્રો. તમે જોઈ શકો છો, 215 રૂપિયા.
150, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 150, 51, 51 રૂપિયા, 152, 50, 60, 65, 70, 72, 75, 80, 80 રૂપિયા, 180, 80, 82, 85, 86, 90, 96, 17, 18, 201, 1 રૂપિયા, 1, 1, 2, 2, 3, 4, 6, 9, 11, 12, 13, 15, 17, 17 રૂપિયા, 217, ત્રણ વાર બોન, 217 રૂપિયા અને 217 રૂપિયા, 17, 31, 32, 32, 32, 50, 50 રૂપિયા, 250 રૂપિયા, 51, 51 રૂપિયા, 51, 52, 50, 54, 60, 51, 52, 54, 9 રૂપિયા, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા, 119, 20 રૂપિયા, 120, 20, 21, 22, 23, 24, 25, 25, 125 ને 26, 26, 27, 28, 30, 31, 32,
મિત્રો, 217 રૂપિયા કાંજીની ડુંગળી છે મિત્રો, 217 રૂપિયા મિત્રો. તમે જોઈ શકો છો, સાઇઝ મીડિયમ છે, નાનું મોટું મિક્સ છે મિત્રો, 217 રૂપિયા.
સારું છે ભાઈ.
32, 32, 38, 38 રૂપિયા, 138, ત્રણ વાર 45 રૂપિયા, 200.
મિત્રો, 138 રૂપિયા ભાવ છે મિત્રો આ ડુંગળીનો, તમે જોઈ શકો છો મિત્રો. આવા નવા વીડિયો જોવા માટે અત્યારે તમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરતા રહેજો.
261, 61 રૂપિયા છે ભાઈ. કોઈ 261, 61 ને ત્રણ વાર કેમાં લેવું ભાઈ? રાધેશ્યામ.
261 રૂપિયા મિત્રો,
81 રૂપિયા, 182, 82, 85, 80, 90, 96, 17, 98, 98 રૂપિયા, 198, 99, 201, 2, 400, 9, 11, 12, 13, 13 રૂપિયા, 213, 13 ને 14, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 218, ત્રણ વાર માર્યા.
218 રૂપિયા, 218 રૂપિયા મિત્રો.
અને 225 રૂપિયા,
તમે જોઈ શકો છો, આવો કાંઈક માલ છે, 218 રૂપિયા.
200. 35, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200. હલકે ભાઈ, 150 રૂપિયા ચલો ભાઈ, 50, 55 ઉપર જોઈ લે ભાઈ, 500 ને 55, 60, 65, 70, 72, 75, 80, 85, 90, 95, 200, 201, 2, 5, 10, 15, 17, 18, 20, 22, 23, 24, 24 રૂપિયા, 224, 24 રૂપિયા, 224, 24 રૂપિયા, 25, 25 રૂપિયા, 25, 225,
મિત્રો, આ વખતે 225 રૂપિયા ભાવ છે, તો તમે જોઈ શકો છો મિત્રો, હરાજીમાં સુપર માલ છે મિત્રો, 225 રૂપિયા.
રૂપિયા, 281, હા, 81 રૂપિયા, 281, 81 રૂપિયા કમાય કે 281, 81. એ ભાઈ, 297 રૂપિયા, 297 રૂપિયા, 98, 98 રૂપિયા, 98, 99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા.
આ બારદાન છે ભાઈ.
ત્રણ વાર રિયાન, 299 રૂપિયા.
299 રૂપિયા મિત્રો આ વકલના ભાવ છે મિત્રો. તમે જોઈ શકો છો, કંતાન બારદાન છે, 299 રૂપિયા, 299 રૂપિયા કંતાન બારદાન છે મિત્રો. જોઈ શકો છો તમે, કંતાન બારદાનમાં પ્રિન્ટ લેવેલા છે. 299 રૂપિયા. ખેડૂતે ઊભું રાખેલું છે મિત્રો, વેચ્યું નથી. 299 રૂપિયા.
50 રૂપિયા, 50, 70, 70.
81.
બોલા ભાઈ, આ પડી 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 281.
85.
85 રૂપિયા, 285, 85, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 91, 91 રૂપિયા, 291, 91, 92, 93, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા.
માલ હારો છે, નહીં મળે એવો.
ત્રણ વાર.
તો મિત્રો, આ વકલના 299 રૂપિયા ભાવ છે. તમે જોઈ શકો છો તમે, કંઈક આવી સાઇઝ છે મિત્રો, મીડિયમ મોટું બધું ભેગું છે. જો બેતડાઈ છે, 299 રૂપિયા જોઈ શકો છો, 299 રૂપિયા. આ વકલના 343 રૂપિયા છે મિત્રો. હરાજીમાં ભાવ છે મિત્રો. મહુવા માર્કેટિંગ 20 કિલોનો ભાવ છે ને આજ તારીખની વાત કરું 20/1/2026ને મિત્રો, મંગળવાર, 343 રૂપિયા આજનો ઊંચો ભાવ છે મિત્રો. તમે જોઈ શકો છો, કાંઈ સાઇઝ કાંઈક સુપર છે, કલર સુપર છે. તમે મિત્રો સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરતા રહેજો ને સપોર્ટ કરતા રહેજો.